અને વલસાડના ધરમપુર તાલુકામાં વૃદ્ધની હત્યાનો ભેદ ઉકેલાયો છે. પૌત્ર કમલેશ શિંગાળાએ જ હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. આ હત્યામાં પોલીસે આરોપી પૌત્ર કમલેશ શિંગાળાની ધરપકડ પણ કરી છે. નાની કોરવડ ગામે દાદા પર હુમલાની આરોપીએ જ ફરિયાદ દાખલ કરી હતી. મૃતક કાશીરામ શિંગાળા ભુવા અને તંત્ર મંત્રની વિધિ કરતા હતા. ભુવાનું કામ કરતા કાશીરામ આસપાસના ગામડાઓમાં જાણીતા હતા. પૌત્ર કમલેશે કમલેશ શિંગાળાને પણ તંત્ર મંત્રની વિદ્યા શીખવી હતી અને વિદ્યા ન શીખવાડતા દાદાને પૌત્રે મોતને ઘાટ ઉતારી દીધા.
કાશીરામ સિંગાડા છે, એમના દીકરાનો દીકરો એટલે એમનો પૌત્ર કમલેશ સિંગાડા એ ઘણા સમયથી એ દાદા સાથે અલગ અલગ પૂજા વિધિ કરવા જતા હોય છે અને છેલ્લા છ સાત મહિનાથી એ કમલેશ એમનો પૌત્ર એ દાદા પાસે વારંવાર એમને ધાર્મિક વિધિ શીખવાડવા માટે કહેતો હતો અને દાદાની ગેરહાજરીમાં એ વિધિ કરી શકે એના માટે લોકોને આગ્રહ કરતો હતો. અને દાદા જે છે કાશીરામ સિંગાડા એને વિધિ શીખવાડતા નહોતા અને મોટાભાગની વિધિમાં પોતે જાતેથી રહેતા હતા. હોળીના દિવસે પણ રાત્રિ દરમિયાન પૂજા વિધિ કરવા માટે જ્યારે એના પૌત્રએ કહ્યું કમલેશે કે હું આ વિધિ કરવા જઈશ, તો કાશીરામે એને ના પાડી હતી અને પોતે વિધિ કરવા ગયા હતા. અને જેની દાજ રાખીને પ્રોપર પ્લાનિંગ કરીને એ જે હોળીની જે ફંક્શન ચાલી રહ્યું હતું એ ફંક્શનમાંથી બારોબાર રાત્રિ દરમિયાન અંધારાનો લાભ લઈને આવીને એણે પોતાના દાદાને લાકડાના ફટકા મારીને એમણે એને ઈજાગ્રસ્ત કરીને અને મૃત્યુ પામે છે એમ વિચારીને એ ત્યાંથી ભાગી છૂટ્યો હતો અને ત્યાંથી ઘરે જઈને કપડાં બદલીને પાછો એ ફંક્શનમાં હાજર રહ્યો હતો.
અને બનાસકાંઠા.